સમાચારો પર નજર કરીએ. રાજકોટમાં 2 દિવસથી પડી રહેલા વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા છે. મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા જંગલેશ્વર સહિતના વિસ્તારોમાંથી લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી યથાવત રાખવામાં આવી છે. ભારે વરસાદને કારણે બાલાજી કારખાના સામે શિવપુરા જીઆઈડીસી ખાતે 35 લોકો ફસાયા હતા. અવાજ નહીં આવતો. તો સવારથી અત્યાર સુધીમાં લોધિકા, કોટડા સાંગાણીમાં 8-8 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાના અહેવાલ મળી રહ્યા છે. એવામાં વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે કલ્યાણપુર, ખંભાળિયા, જામનગરમાં 7.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વરસાદી માહોલને કારણે ત્યારે સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ જામ્યો છે. એવામાં ભાણવડ, રાણાવાડ અને કાલાવડમાં 7 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો પોરબંદર, જામ જોધપુર તથા લાલપુર અને ગોંડલમાં પણ 6-6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાના અહેવાલ મળી રહ્યા છે. વરસાદને કારણે ઘણા બધા વિસ્તારો, નીચાણવાળા વિસ્તારો અત્યારે પ્રભાવિત થયા છે. તેવામાં ઘણી જગ્યાએ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને સ્થળાંતર કરવાની કામગીરી પણ કરવામાં આવી છે. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તેના આધારે વરસાદી માહોલ જામ્યો છે.